જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે છે ને નાહી ધોઈ અને થઈ ગયા છે તૈયાર. અને આજે મહાશિવરાત્રિ એટલે કે મહાદેવનો શુભ વિવાહનો દિવસ છે. એટલે આજે મહાદેવ અને મા પાર્વતી માની હેપી મેરેજ એનિવર્સરી છે. તો એવું છે, તો હાલો મહાદેવની પૂજા કરી આવીએ અને મંદિરે દર્શન કરી આવીએ અને જળ અર્પણ કરી અને પ્રસાદને એવું બધું ધરાવી અને આવી જઈએ. તો અત્યારે જો કામ તો હજી ઘરનું થોડુંક કામ બાકી પડ્યું છે અને થોડુંક થઈ ગયું છે, પણ અત્યારે મહાદેવને પહેલાં દીવાબત્તી કરી અને પૂજાપાઠ કરી આવીએ અને એમના દર્શન કરી આવીએ. અને ઘરના દીવાબત્તી બસ જો હમણાં કરી લીધા છે અને ઘરના ભગવાનને પણ સમજાવી લીધા છે અને પ્રસાદ ધરી અને બધું દીવાબત્તી અને પૂજાપાઠ થઈ ગયું છે. તો હવે અમારી સોસાયટીમાં એ મહાદેવનું અને હનુમાન દાદાનું મંદિર છે, તો ત્યાં જઈ આવીએ. જો ઘરે પૂજાપાઠ કરી લીધા છે અને થઈ ગયા છે એ ફ્રી. અત્યારે જો મંદિરના દીવાબત્તી કર્યા પહેલાં મહાદેવના દીવાબત્તી કરી લીધા. મહાદેવને નવરાવી ધોવરાવી, દૂધ ચડાવ્યું, પ્રસાદ ચડાવ્યો અને દીવાબત્તી કરી. જો દીવાબત્તી કરી અને પૂજાપાઠ કરી અને આવી ગયા છે ઘરે. તો હજી કપડાં ધોવાના બાકી પડ્યા છે, કચરા પોતા અને વાસણ ને એ બધું કામ કરવાનું હજી બાકી છે. તો પહેલાં કામ કરી લઈએ અને હારોહાર અત્યારે ગેસ ચાલુ કરી દઈએ એટલે હે ને રસોઈનું કામ પણ થઈ જાય. સક્કરિયા ગાજર બાફવાના છે, તો આજે સક્કરિયા ગાજરનો શીરો બનાવવાનો છે અને બટેટાની સૂકી ભાજી કરવાની છે. એટલે શિવરાત્રિનો ઉપવાસ છે, એટલે હું એક શિવરાત્રિ તો રહીશું. અમારા બાપુ અને એ તો કંઈ રહ્યા નથી, એ તો કંઈ રહે નહીં, પણ તોય એમ કે હારોહાર એને ફરાળ. એટલે રસોઈ એ કરવાની છે, શાક રોટલી ની બનાવવાનું છે અને ફરાળ પણ બનાવવાનો છે. તો હાલો અત્યારે પેલા કામકાજ કરી લઈએ અને પછી ફરાળ અને રસોઈ પણ બનાવશું.
હાલો, અમે આવ્યા છીએ મહાદેવના મંદિરે દર્શન કરવા. આ અમારા માસી જોતા જો એવા હરખુડા હે, એને આજ કઈ હાલો જુનાગઢ, હાલો જુનાગઢ જઈએ એટલે તો કહું. તેથી જુનાગઢ જુનાગઢ ગયા હતા ને તે મજા આવી હતી બહુ જ.
મજા કેમ આવે તેમાં?
એ માણસ હમાતો નથી આજ ફેરે, એમાં જો બહુ માણસ છે જુનાગઢ.
નિજ મંદિર બંધ રહે છે અને રાતના 12 વાગે મહાઆરતી પણ અલગ અલગ રૂપના શણગારની આરતી અહીંયા શરૂ રહેશે.
મને દે દે ગ્લાસ. ગ્લાસ છે એમ તો.
4 વાગે મહિલા સત્સંગ કરશે, તો સૌ બહેનોને આવા વિનંતી.
હા હા.
હોટલની અંદર, હોટલમાં આયા અમારા સ્વયંસેવકો તમને.
એ ભાંગ વાવે ભોળા મહાદેવને દેશે ગુણે ચકોત કે નાથજીને છૂટડા મેલા કેસ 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 મારા ભોળા મહાદેવ પહોંચીને કાજ મેં તો ભાંગ વાવી છે, ભાંગ વાવી તો ભાંગ વાવી છે.
હવે ક્યાં લઈએ?
એની તાળીઓની બોલે રમઝટ સત્સંગમાં આવો ને.
તાળીઓની બોલે રમઝટ સત્સંગમાં આવો ને.
ભોળાનાથના
નામની ધૂન ચાલે ત્યાં ભોળાનાથના નામની ધૂન ચાલે.
એની પાર્વતીના ગુણ લંગવાય સત્સંગમાં ભાગશાળી સત્સંગમાં આવો ને.
સત્સંગમાં ભાગશાળી સત્સંગમાં આવો ને.
એની તાળીઓની બોલે રમઝટ સત્સંગમાં આવો ને.
તાળીઓની બોલે રમઝટ સત્સંગમાં આવો ને.
એની કાનુડાના ગુણ લંગવાય સત્સંગમાં આવો ને.
રાધાજીના ગુણ લગવાય સત્સંગમાં આવો ને.
ભાગશાળી સત્સંગમાં આવો ને.
ભાગશાળી સત્સંગમાં આવો ને.
ભાગશાળી સત્સંગમાં આવો ને.
ભાગશાળી સત્સંગમાં આવો ને.
એની તાળીઓની બોલે રમઝટ સત્સંગમાં આવો ને.
તાળીઓની બોલે રમઝટ સત્સંગમાં આવો ને.
એની રામના નામની ધૂન ચાલે.
રામના નામની ધૂન ચાલે.
એની સીતાજીના
ગુણ લગવાય સત્સંગમાં આવો ને.
એની સીતાજીના
ગુણ લગવાય સત્સંગમાં આવો ને.
ભાગશાળી સત્સંગમાં આવો ને.
ભાગશાળી સત્સંગમાં આવો ને.
એની તાળીઓની
બોલે રમઝટ સત્સંગમાં આવો ને. ત્યાં તાળીઓની બોલે રમઝટ સત્સંગમાં આવો મિયા
ને. રામા પીરના નામની ધૂન ચાલે.
ચાલે. સિયા રામા પીરના નામની ધૂન ચાલે.
સિયા નેતલ દેના ગુણ ગવાય, સત્સંગમાં આવો ને.
સિયા નેતલ દેના ગુણ લગવાય, સત્સંગમાં આવો ને.
ભાગશાળી
સત્સંગમાં આવો ને. ભાગ્યશાળી સત્સંગમાં આવો ને.
મિયા તાળીઓની બોલે રમઝટ,
સત્સંગમાં આવો ને.
સિયા
તાળીઓની બોલે રમઝટ, સત્સંગમાં આવો ને.
મિયા હનુમાનના નામની ધૂન ચાલે.
સિયા હનુમાનના નામની ધૂન ચાલે.
મિયા રામના ગુણ લગવાય, સત્સંગમાં આવો ને.
સિયા રામના ગુણ લગવાય, સત્સંગમાં આવો ને.
ભાગ્યશાળી
સત્સંગમાં આવો ને. ભાગ્યશાળી સત્સંગમાં આવો ને.
મિયા તાળીઓની બોલે રમઝટ,
સત્સંગમાં આવો ને. સિયા તાળીઓની બોલે રમઝટ, સત્સંગમાં.
જો આજે મહાશિવરાત્રી હતી તો સવારે મહાદેવ દર્શન કરવા અને દર્શન કરી આવ્યા. પછી પાછો અત્યારે બપોરે આરતી થઈ ત્યારે ભાંગ પીવા ગયા હતા અને દર્શન કરી આવ્યા. પાછી અત્યારે સત્સંગમાં ગઈ હતી, તો સત્સંગમાં પણ જો ઘડીક સત્સંગમાં રહ્યા હતા અને દર્શન મહાદેવના કરી આવ્યા. આજે મહાશિવરાત્રી છે એટલે એમ કે ત્રણ ચાર વાર તો મહાદેવના દર્શન કરવા જોઈએ અને એમના મંદિરે આપણે જઈએ તો વધારે સારું, તો એવું છે. અને હજી સાંજે આરતી છે, તો આરતી મહાઆરતી છે, આપણે 108 દીવાની આરતી જે કરે ને એ આરતી છે. તો હજી જો ટાઈમ મળે અને જવાય તો જવું છે. અને મહાઆરતીમાં જો કે હું જઈશ તો લાઈવ આરતીના તમને દર્શન કરાવીશ. તો સાંજના 7:30 8ના ગાળામાં એમ કે આરતી શરૂ થાય તો ત્યારે લાઈવ આરતી છે, તો જરૂરથી જોઈ લેજો. જો જઈશ ને તો લાઈવ થઈશ, નકર કંઈ નક્કી નથી. ટાઈમ રહે તો જવાનો વિચાર છે. વછરાજ જય મુરલીધર અને હર હર મહાદેવ.